તો વાપીમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાના CCTV દ્રશ્યો સામે આવ્યા છે. ઉમરગામમાં રસોઈ બનાવતી વખતે ઘરમાં સિલિન્ડર બ્લાસ્ટ થયો. સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં દંપતી ઇજાગ્રસ્ત થયું છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. સિલિન્ડરમાં અચાનક બ્લાસ્ટ થતા અફરાતફરી સર્જાઈ. સમગ્ર ઘટનાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. CCTV દ્રશ્યો આપ જુઓ, હૃદય કંપાવનારા દ્રશ્ય છે, કારણ કે અચાનક જ સિલિન્ડરમાં બ્લાસ્ટ થાય છે અને જે ધડાકો થાય છે ત્યારબાદ જે નુકસાન પણ થયું છે. ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘરની બહાર લાગેલા CCTV દ્રશ્યોમાં આ ઘટના જોઈ શકાય છે. ફોનલાઈન પર સંવાદદાતા નિલેશ જોડાઈ ચૂક્યા છે. નિલેશ, શા કારણે આ ધડાકો થયો, શું વધુ જાણકારી, ઇજાગ્રસ્તોની હાલત કેવી?
ચોક્કસથી જણાવી દઉં કે ગાંધીનગર જે ઉમરગામના જે ગાંધીવાડી વિસ્તાર જે છે એ ગાંધીવાડી વિસ્તારના એક ચાલની અંદર જ્યારે સવારે દંપતી ઉઠ્યું ત્યારે ગેસ સિલિન્ડર ચાલુ કરતા જ એમાં જોરદાર બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટ થતાની સાથે દંપતી જે છે ઘરની બહાર ભાગ્યા હતા, પરંતુ એ લોકો બેઉને ઈજા થતા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને આ સમગ્ર ઘટના જે છે એ ઘટના નજીકમાં લાગેલા એક CCTV કેમેરાની અંદર કેદ થયા હતા. અને આ જે CCTV જે છે એ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલો ભયાનક ધડાકો થયો હતો કે જેને લઈને આજુબાજુના કાચ અને જે મકાનના જે અમુક પતરાઓ હતા એ તૂટી ગયા હતા.
બિલકુલ નિલેશ, આભાર માહિતી બદલ.